બધાને નમસ્તે. બધાની એકાગ્રતા વધારવા માટે આંખ બંધ કરીને 3 વાર શ્વાસ લેવો છે. પૂરી એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો. આજની રજૂઆત healing hands and caring hearts A theme પર ઉજવાઈ રહેલો National Doctor Day, જે 1 જુલાઈ 1991થી શરૂ થયો છે. વેસ્ટ બેંગાલના પહેલા મુખ્યમંત્રી અને ચિકિત્સક ડૉક્ટર બિધનચંદ્ર રોયના નામથી એમના સન્માનમાં આ દિવસ ડૉક્ટર દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. પરિસ્થિતિ એ બને છે કે આ વર્ષની 2024ની થીમ છે healing hands and caring heart. એટલે સ્પષ્ટ રીતે વિચારીએ તો દર્દ મટાડનાર અથવા તો સાજું કરનાર હાથ એટલે કે હિલિંગ હેન્ડ્સ અને કાળજી લેનાર હૃદય, એ સૂત્ર સાથે આ વર્ષની થીમ ઉજવાઈ રહી છે. હૃદયમાં ચેતનતાનો સંગ્રહ છે એ સ્પષ્ટ છે અને એ ચેતનતા એટલે કે ઉર્જાના આધારે જ વ્યક્તિના હાથમાં રહેલી હથેળી અને આંખ દ્વારા એ પ્રવાહિત થતું હોય છે. ડૉક્ટર પાસે ચિકિત્સા માટે જઈએ ત્યારે ડૉક્ટરની જે ચેતનતા છે એના આધારે એમણે આપેલી દવા, અન્ય ચિકિત્સા પદ્ધતિ અથવા તો સર્જરી એ યોગ્ય કારગર થાય એ માટે શાસ્ત્રમાં અને વ્યવહારમાં પણ રોગીના ગુણ આપેલા છે. તો આજના દિવસે આપણે સ્પષ્ટ સંદર્ભ એ લેવો છે કે શાસ્ત્રના આધારે અને વ્યવહારને ધ્યાનમાં રાખતા વ્યક્તિએ કેવા પ્રકારના ગુણ ધ્યાનમાં રાખવા જોઈએ અથવા તો વ્યક્તિએ શું કાળજી લેવી જોઈએ કે ડૉક્ટરની પૂરી ચેતનતાનો ઉપયોગ થઈને પોતાને પૂર્ણ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. ચિકિત્સક એટલે કે ડૉક્ટર પોતે માધ્યમ તરીકે કાર્ય કરતા હોય છે. મુખ્ય પરિસ્થિતિ વાસ્તવિકતા એ છે કે કુદરત અને જે વ્યક્તિ એ બંને વચ્ચેનું જે બ્રહ્માંડનું ચુંબકીય બલ છે અથવા તો કોસ્મિક એનર્જી છે અથવા તો સર્જનાત્મક આવૃત્તિ છે એ યોગ્ય રીતે ફરી પ્રવાહિત થાય એ માટે માધ્યમ ડૉક્ટર બનતા હોય છે. એટલે ડૉક્ટર સાથે એ વ્યક્તિનો તાલમેલ કેટલો સારો રહે અથવા તો શાસ્ત્રનો આધાર શું છે કે કોઈ વ્યક્તિ વ્યાધિત થાય છે તો એની પાસે પોતાની ક્વોલિટી હોવી જોઈએ. તો એ ક્વોલિટી મુખ્ય રોગીની 4 ક્વોલિટી આપેલી છે. એટલે આ રીતના વિચારી શકીએ કે જો વ્યાધિત વ્યક્તિ છે એ ડૉક્ટર પાસે જાય છે તો મુખ્ય કાળજી તરીકે આ પ્રકારની મુદ્દાઓને ધ્યાનમાં રાખે તો પરિસ્થિતિ એ બને કે એમની પોતાની જે અસ્વસ્થતાની સ્થિતિ છે એ ડૉક્ટરના હિલિંગ હેન્ડ્સ જે નેચરની સહાયથી એને મળતું હોય છે અને કેરિંગ હાર્ટ એટલે જે કુદરતની કરુણામય ભાવના છે એ ડૉક્ટરના હૃદયમાં સ્થાપિત થયેલી હોય છે. તો પરિસ્થિતિ એ બને કે એ બંને સૂત્રાત્મક રજૂઆત દ્વારા એ વ્યક્તિ સાથેનું હૃદય ચેતનતા જોડાય અને વ્યક્તિ ઝડપથી સાજો થાય. ચિકિત્સક તરીકે નહીં પણ કલ્યાણ મિત્ર એટલે કે સહાયતા કરનાર ભાવનાવાળી વ્યક્તિ તરીકે જાણ છે કે આ રજૂઆતમાં જો વ્યક્તિ ધ્યાનમાં રાખે શાસ્ત્રના જે ગુણો અને વ્યવહારના જે ગુણો આપેલા છે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે ડૉક્ટર સર પાસે ચિકિત્સા માટે જઈએ તો મોટાભાગે સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થઈ જતો હોય છે. શાસ્ત્રના આધારે પહેલો ગુણ છે નિર્દેશકારિતા, એટલે કે ચિકિત્સક જે સૂચના આપે છે એનું શબ્દશઃ યોગ્ય રીતે પાલન કરવું. મારો વ્યક્તિગત અનુભવ એ છે કે જરૂરી આજ્ઞાનું પાલન ન કરે, ડૉક્ટરના કહ્યા પ્રમાણે ન ચાલે તો એ રુગ્ણ જે વ્યાધિત વ્યક્તિ છે એને ડૉક્ટરના હૃદયમાંથી જે ચેતનતા ઓછી પ્રવાહિત થાય છે એટલે એને વ્યાધિમાં ઓછો સુધારો થાય અથવા તો ન સુધારો આવે. એટલે કોઈપણ વ્યક્તિના પ્રભાવમાં આવ્યા વગર દરેક વ્યક્તિએ પહેલેથી પોતાને જે અનુકૂળ ડૉક્ટર છે એની પસંદગી કરી અને પછી એને પાસે ચિકિત્સા માટે જવું જોઈએ અને ગયા બાદ પછી પૂરા શ્રદ્ધાભાવથી ચિકિત્સકની જે કંઈ જરૂરી આજ્ઞા છે એનું શબ્દશઃ પાલન કરીને ઝડપથી સ્વસ્થ થવું જોઈએ. રુગ્ણનો બીજો ગુણ છે સ્મૃતિવાન, એટલે એનો અર્થ એ થાય કે ડૉક્ટર સાહેબ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવે છે એનું યોગ્ય પાલન કરવું, યાદ ન રહે તો લખી લેવું અથવા પરવાનગી સાથે રેકોર્ડિંગ કરી લેવું. એટલે સ્મૃતિવાનનો જે ગુણ છે એનો અન્ય સંદર્ભ આ રીતે પણ લઈ શકાય કે ડૉક્ટર સાહેબ દ્વારા જે પૂછવામાં આવતા દરેક પ્રશ્નનો યોગ્ય યાદ રાખીને જવાબ આપવો જોઈએ. જેમ કે ડૉક્ટર સાહેબ પૂછે કે તમને ઉલટી થઈ છે તો ગઈકાલે તમે શું જમ્યા હતા, તો ત્યારે એ વ્યક્તિ એમ કહે કે સાહેબ હું જમ્યો હતો તો પણ સાદું જ જમ્યો હતો. એટલે આમ સ્પષ્ટ જવાબ ન આપે કે એમ કહી દે કે મને ખબર નથી, મને યાદ નથી. તો એ સમયે ડૉક્ટરના હૃદયમાં જે ચેતનતા પ્રવાહિત થતી હોય છે એ વાસ્તવિકતા એ છે કે એનું પ્રમાણ ઘટતું હોય છે, એટલે એના હિલિંગ હેન્ડ્સ અને કેરિંગ હાર્ટની ઉણપ આવતી હોય છે. ત્રીજા સંદર્ભ તરીકે રુગ્ણના ગુણને સત્વવાન અથવા તો અભીરુતા, નીડર એટલે કે ડર વગરની સ્થિતિ રાખવી એમ જણાવેલ છે. એટલે Ayurveda ના સંદર્ભમાં જ્યારે દવા લેવા વ્યક્તિ આવે ત્યારે દવા કડવી છે, કાળજી ખૂબ રાખવી પડે, મારાથી ન થાય એવો ડર ન રાખી અને પોતાના ધગસથી જેટલી કાળજી થઈ શકે એટલી કાળજી પૂરા વિશ્વાસ સાથે કરવી. પોતે એક્ટિવ પાર્ટિસિપન્ટ સાથે ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં જણાવવું. પરિસ્થિતિ એ બનતી હોય છે કે ક્યારેક ડૉક્ટર સાહેબ દવા આપી દે એટલે પેસિવ પાર્ટિસિપન્ટ સાથે જોડાઈ જતા હોય છે, પણ જો વ્યક્તિ પોતે પૂરી કાળજી ધગસથી પોતાના સ્વાસ્થ્યને પોતાના હાથમાં લે અને એક્ટિવ પાર્ટિસિપન્ટ સાથે ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં જોડાય તો સિચ્યુએશન એ બને છે કે ડૉક્ટરના હિલિંગ હેન્ડ્સ અને કેરિંગ હાર્ટનો જે સિદ્ધાંત છે એ યોગ્ય અનુભવ થઈને ઝડપથી સ્વસ્થ થઈ શકે છે. ચોથા સૂત્ર તરીકે આપેલ છે જ્ઞાપકતા, એટલે યોગ્ય પ્રસ્તુતિ સાથે ચિકિત્સકને પોતાના વ્યાધિની સ્થિતિ, એના કારણો જણાવવા એ અર્થ એનો લેવો છે. જેમ કે કોઈને ચામડીની વ્યાધિ થઈ છે તો વ્યક્તિ ચિકિત્સક તરીકે વ્યક્તિને પૂછે છે કે તમે છેલ્લા 15 દિવસમાં પાચન ન થયું હોય અને જમવાનું ઉપર આવી ગયું હોય કે તમને ઘચરકો આવ્યો એવું બન્યું છે અને પછી ચામડીની ફરિયાદ થઈ છે, તો ચિકિત્સકના પૂછવા બાદ યોગ્ય પ્રસ્તુતિથી જણાવવું એને આપણે જ્ઞાપકતા તરીકે લેવું છે. રોગીનો ગુણ છે આઢ્ય. આઢ્યનો અર્થ થાય છે ધનવાન. વ્યક્તિગત મત એ છે કે ધનવાનનો અર્થ એ નથી કે વ્યક્તિ પાસે વધુ રકમ, વધુ સંપત્તિ હોવી, પરંતુ પોતાની વ્યાધિને દૂર કરવામાં મદદરૂપ થતા ચિકિત્સકને પોતાના હૃદયમાંથી સારી ભાવના સાથે અતિ દુઃખી થયા વગર પોતાના હૃદયની શુદ્ધ ભાવના સાથે જ્યારે સંપત્તિ છે વ્યક્તિ પાસે કે સંપત્તિ મર્યાદિત છે, પણ શુદ્ધ ભાવ સાથે જ્યારે રકમનો વ્યવહાર કરે ચિકિત્સાના ખર્ચ પેટે, એ વ્યક્તિને આઢ્ય ગણવો છે. વાસ્તવિકતા એ પણ છે કે શિક્ષણ અને આરોગ્ય વ્યવસાય નથી, સેવા કાર્ય છે. પરંતુ આજના સમયના જે વ્યવહાર છે ચલાવવા માટે આરોગ્ય ક્ષેત્રમાં પણ કોર્પોરેટ પ્રોફેશનલ કલ્ચર આવી ગયું છે. પણ આપણે જ પહેલેથી યોગ્ય આપણને અનુકૂળ છે એવા ચિકિત્સકની પસંદગી કરી અને બાદમાં એ વ્યક્તિ જે ચિકિત્સા આપે છે એ ચિકિત્સાના વળતર પેટે જે વ્યવહાર કરવો છે એ વ્યવહાર શુદ્ધ ભાવના સાથે કરીએ તો પરિસ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેતી હોય છે. મારો વ્યક્તિગત મત, અનુભવ અને માન્યતા એ છે કે યોગ્ય ભાવના સાથે કાર્ય કરનાર ચિકિત્સકને જે રકમ આપવામાં આવતી હોય છે ચિકિત્સાના વ્યવહાર પેટે, તો એ જે વ્યક્તિએ રકમ આપી છે એ વ્યક્તિને કોઈ પણ દિશામાંથી, કોઈ પણ યોગ્ય રસ્તાથી ન ધારેલી હોય એવી અન્ય આવક થઈ જાય, અથવા તો એને જે નુકસાન થવાનું હોય એ નુકસાન અટકી જાય અને અથવા તો યોગ્ય બચત થઈ જાય. એટલે એનો અર્થ એ થાય કે ચિકિત્સકને જે ધનરાશિ આપી છે એ કુદરત દ્વારા વળતર પેટે કોઈને કોઈ દિશામાંથી આવી જતી હોય છે. એટલે શક્ય ત્યાં સુધી જ્યારે ડૉક્ટર સાથે અથવા કોઈ પણ વ્યક્તિ સાથે ખર્ચનો વ્યવહાર કરીએ ત્યારે હૃદયમાં દુઃખની ભાવના ન રાખી અને વ્યવહાર કરવો એ યોગ્ય ગણાશે, જેથી ડૉક્ટરની ચેતનતાનો આપણે યોગ્ય અનુભવ કરી શકીએ. સારાંશ તરીકે મુખ્ય વિચાર કરવો હોય તો આ રીતે વિચારી શકાય કે ચિકિત્સકની આજ્ઞાનું યોગ્ય પાલન કરવું જ, શંકા વગર શ્રદ્ધા સાથે યોગ્ય તપાસ કરીને ચિકિત્સક પાસે જવું અને એકાગ્રતાથી ડૉક્ટર પાસે જવું અને એ જે પ્રશ્ન પૂછે છે અથવા જે કંઈ ચિકિત્સા કાર્ય કરે છે એમાં સન્માન સાથે વ્યવહાર કરવો, ચિકિત્સકને પ્રભાવિત કરવાનો પ્રયત્ન ન કરવો અને ડૉક્ટરની બિનજરૂરી ભૂલ પણ ન કાઢવી કે વિચારવી પણ નહીં. ચિકિત્સકને ખુશી સાથે ચિકિત્સાનો ખર્ચ આપવો અને એ રકમ અન્ય સોર્સ દ્વારા મળી જતી હોય છે એ વિશ્વાસ રાખવો. આયુર્વેદના ગ્રંથમાં અન્ય સંદર્ભ તરીકે ચિકિત્સાને અયોગ્ય વ્યક્તિ એટલે કે જેમના હિલિંગ હેન્ડ્સ છે અને કેરિંગ હાર્ટ છે એવા ચિકિત્સક દ્વારા પણ ચિકિત્સા કરવા છતાં પરિણામ ન આવે. એટલે એ સંદર્ભે ફરી આ મુજબ જાણ કરે છે કે જે વ્યક્તિ વૈદ્યના વચન કે ઉપદેશને ન માનનાર હોય એમની ચિકિત્સા ન થઈ શકે, એટલે કે એને પરિણામ ન મળે. નિર્ધન હોય એટલે અહીં ફરી અર્થ એ લેવો છે કે ચિકિત્સક વધુ રકમ લઈ લે છે, વધારે પૈસા લઈને વધારે પડતી દવાઓ આપે છે, ખોટા રિપોર્ટ કરાવે છે. એ જે કાંઈ નેગેટિવિટી સાથે જ્યારે વ્યક્તિ ડૉક્ટર પાસે જાય છે ત્યારે એને ચિકિત્સાનું વધુ પરિણામ નથી મળતું હોતું. વાસ્તવિકતા એ છે કે વ્યક્તિ જ્યારે પોતાના અંગત મોજશોખ કરવા માટે જ્યારે અન્ય બિનજરૂરી ખર્ચ કરે છે ત્યારે એમને ચિંતા નથી થતી. એટલે કુદરત દ્વારા પણ એ સમયે એને ઉર્જાનો પ્રવાહ બ્લોક થતો હોય છે. એટલે સ્વાસ્થ્ય માટે જે જરૂરી વળતર માટે અભાવો થાય એ ભાવને નિર્ધન સમજવું છે. કોઈ પણ વ્યક્તિ પાસે કદાચ ધનરાશિ નથી પણ ભાવશુદ્ધિ હોય છે તો એને યોગ્ય પદ્ધતિ સાથે ચિકિત્સા મળી જતી હોય છે અને સ્વસ્થ થઈ શકતો હોય છે. એવો મારો વ્યક્તિગત મત અને નિરીક્ષણ પણ છે. ચિકિત્સા દરમિયાન પરિવારના સભ્યમાંથી સેવક ન મળે. સેવકનો અર્થ અહીં એ લેવો છે કે એ વ્યક્તિ એટલે કે રુગ્ણની ભૂલ કાઢ્યા વગર સેવા કરે. જો આ પ્રકારે સેવક સુલભ ન હોય તો પણ હિલિંગ હેન્ડ્સ અને કેરિંગ હાર્ટ સાથેના ડૉક્ટર દ્વારા પણ થયેલી ચિકિત્સા કારગર નીવડતી નથી. આગળની રજૂઆત એ કરી છે કે જો વ્યક્તિ પોતે વૈદ્ય હોવાનો ઘમંડ કરતો હોય, એટલે કે પોતે આયુર્વેદના પુસ્તક વાંચ્યા હોય કે અન્ય સંદર્ભે આયુર્વેદની માહિતી સાંભળી હોય, જોઈ હોય, વિચારી હોય, તો પરિસ્થિતિ એ બને છે કે પોતાને ખબર છે, પોતાને બધું સમજાય છે, પોતાને બધી સમજ છે જ, એવો ભાવ જો રાખે તો પરિસ્થિતિ એ બને કે એ વ્યક્તિ વૈદ્ય તરીકેનો ઘમંડ રાખે છે એમ ગણાશે અને એની ચિકિત્સાનો ક્રમ પણ કરવા છતાં પરિણામ મળતું નથી હોતું.
ચિકિત્સાને અયોગ્ય વ્યક્તિ તરીકે ક્રોધી વ્યક્તિ કીધો છે. એટલે ક્રોધ આજના સમયમાં પરિસ્થિતિ એ છે કે શૂન્ય તો ન થઈ શકે, પણ આપણે શક્ય એટલો ઓછો ગુસ્સો કરવા પ્રયત્ન કરવો છે. વાસ્તવિકતા આ રીતે વિચારવી પડશે કે વ્યક્તિ જ્યારે અસત્યતામાં આવે તો એમાં એને ડર ઊભો થાય, ડરમાંથી નારાજગી આવે અને નારાજગીમાંથી ગુસ્સો આવે. આમ ઉદાહરણ તરીકે વિચારવું હોય તો કોઈ વ્યક્તિ છે એને સવારે 5 વાગ્યાની બસમાં બહારગામ જવું છે અને બસ પર્ટિક્યુલર ટાઈમે ઉપડી જ જતી હોય છે અને એમની સાથે બીજા 3 વ્યક્તિ સાથે આવનાર છે. બધાને રજૂઆત કરી દીધી છે કે આપણા ઘરથી રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડનું અંતર છે એ 10 મિનિટનું છે, તો આપણે 4:50 અહીંથી નીકળી જશું તો જ 5 વાગ્યા ત્યાં પહોંચી શકીએ, તમે 4:45 દરવાજે આવી જજો. પણ જો બધા તૈયાર નથી થતા 4:52 થવા છતાં, તો વ્યક્તિ જે બોલ્યું છે એમાં અસત્યતા ઊભી થશે અને એ અસત્યતાના કારણે જે મુખ્ય વ્યક્તિ છે એને ડર ઊભો થશે કે સમય 8 મિનિટનો રહ્યો છે, કદાચ ઝડપથી ચાલવા છતાં ત્યાં પહોંચી નહીં શકાય અને બસ જો છૂટી જશે તો પહોંચાશે નહીં. એ ડરની ભાવના પછી નારાજગી વ્યક્ત કરશે અને નારાજગીમાંથી ફરી ગુસ્સો આવશે. એટલે શક્ય ત્યાં સુધી અસત્યતામાં ન આવીએ, અસત્ય ન રહીએ તો ક્રોધ ઊભો ન થાય. અથવા એમ પણ કહી શકાય કે શક્ય ત્યાં સુધી ચિકિત્સા માટે ડૉક્ટર પાસે જઈએ ત્યારે ક્રોધની અવસ્થામાં ન જવું, શાંત પડીને જવું, અથવા તો એ ચિકિત્સાલયમાં અથવા તો હોસ્પિટલમાં ગુસ્સો ન કરવો. ફોન કોલ ઉપર અથવા તો રૂબરૂમાં ઘણી બધી પરિસ્થિતિમાં એ થતી હોય છે કે ડૉક્ટર સાથે કોઈ વ્યક્તિ ઝઘડો ન કરે, પણ બહારના સ્ટાફ મેમ્બર સાથે કદાચ સ્ટાફ મેમ્બર યોગ્ય વ્યવહાર ન કરે તો પરિસ્થિતિ એ બને કે એ વ્યક્તિ એ ક્રોધમાં આવી અને વ્યક્તિને સ્પષ્ટ કહી દેતો હોય છે. જેમ કે 100 દર્દીઓની એક દિવસમાં કોઈ હોસ્પિટલમાં તપાસ થતી હોય અને સાંજે 4 વાગ્યાનો સમય આપ્યો હોય અને 4:20 કે 4:25નો સમય થઈ ગયો પણ પેલા વ્યક્તિનો વારો નથી આવ્યો, તો એ આવેશમાં ને ગુસ્સામાં આવીને જો વાત કરે છે અને એ ગુસ્સાની ભાવના સાથે જ્યારે એ ચિકિત્સક પાસે જાય છે તો પરિસ્થિતિ એ બનશે કે હીલિંગ હેન્ડ્સ અને કેરિંગ હાર્ટ હોવા છતાં એ ચિકિત્સાનું કોઈ પરિણામ નહીં આવે. અસૂયક એટલે કે અન્યના ગુણમાં દોષ જોનાર વ્યક્તિ છે એની ચિકિત્સા ન થઈ શકે અથવા તો ચિકિત્સાનું પરિણામ ન આવે. એટલે કે કોઈ પણ વ્યક્તિની પોઝિટિવિટીમાં એનું નેગેટિવ ઇમ્પલ્સ શોધવું, એની નેગેટિવિટી ક્રિએટ કરવી અથવા તો નેગેટિવિટી છે એવું સાબિત કરવું એ અસૂયક ગુણ કહેવાય છે. એટલે અસૂયક ગુણવાળો વ્યક્તિ છે ચિકિત્સકના ગુણમાં પણ દોષ જોનાર રહેવાનો છે, એટલે ત્યાં કોઈને કોઈ ફોલ્ટ કાઢશે. એટલે અસૂયક વ્યક્તિ નેગેટિવ ફ્રીક્વન્સીમાં જ રહે, એમની ચિકિત્સા ન થઈ શકે.
ધર્મ પ્રત્યે અરુચિ રાખનાર વ્યક્તિની પણ ચિકિત્સા ન થઈ શકે. કદાચ Ayurveda શાસ્ત્ર માટે જ આ લાગુ પડે છે એ વાત નથી, પણ આધુનિક વિજ્ઞાન સાથે જોડાયેલા ડૉક્ટરની હોસ્પિટલમાં પણ જો વ્યક્તિ ધર્મ પ્રત્યે અરુચિ ધરાવતો હોય તો મોટાભાગે સંશયની પરિસ્થિતિમાં રહેતો હોય, એટલે એને શ્રદ્ધાભાવ ન હોય. શ્રદ્ધાભાવ ન હોવાના કારણે ડૉક્ટર દવા આપશે એમાં પણ એને શંકાઓ થશે. એ ગૂગલ સર્ચ કરશે કે મેડિકલ સ્ટોરમાં પૂછશે આ શેની દવા છે. એટલે એક સંશયની ભાવના સાથે જ્યારે એ મેડિસિન સાથે જોડાય છે ત્યારે મોટાભાગે પરિસ્થિતિ એ બને, ધારો કે એ વ્યક્તિ જોવે છે કે આ દવાની સાઈડ ઇફેક્ટ આ છે, તો એ સાઈડ ઇફેક્ટ ઉપર જ એની ચિત્ત કોન્સન્ટ્રેટ થઈ ગયું હોય. એટલે પરિસ્થિતિ એ બને કે એ નહીં થવાનું હોય તો પણ એ સિમ્ટમ્સ એના બોડીમાં, એના ચિત્તમાં એ જો છપાઈ જાય તો વારંવાર એકના એક વિચાર વાગોળવાના કારણે એ પરિસ્થિતિ ઊભી થઈ શકતી હોય છે. એટલે એ રીતે રજૂઆત કરી છે કે ધર્મ પ્રત્યે અરુચિ ધરાવનાર વ્યક્તિ પણ ચિકિત્સાને અયોગ્ય છે. Nature is the best doctor. કુદરત જ આપણા પ્રધાન ચિકિત્સક છે. એ સૌથી મોટા ડૉક્ટર કુદરતની સર્જનાત્મક શક્તિ, ઈશ્વરીય શક્તિ, કોસ્મિક એનર્જી અથવા કોસ્મિક મેડિસિનને સાથે રાખી હોસ્પિટલના ડૉક્ટરના માધ્યમ મુજબ રોગીના ગુણને સ્થાપિત કરીને ચિકિત્સા માટે જઈએ તો હીલિંગ હેન્ડ્સ અને કેરિંગ હાર્ટના યોગ્ય અનુભવ સાથે શરીરમાં પૂર્ણ સ્વાસ્થ્ય પ્રાપ્ત થઈ શકે. આ રજૂઆત આપને ગમી જ હોય, ન ગમી હોય તો પણ લાઈક કરજો. પોતાના મન અને હૃદયમાંથી શરીરના પ્રત્યેક કોષ સુધી શેર કરજો અને પ્રધાન ચિકિત્સક શિવનામ ઔષધિ કોસ્મિક મેડિસિનને સબસ્ક્રાઈબ કરજો. પ્રમુખ ચિકિત્સક પરમેશ્વર ભગવાન શિવને ધન્યવાદના ભાવ સાથે બધા ડૉક્ટર સાહેબોનો કોટિશઃ વંદન સહ આભાર.